ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? મજામાં છો? સરિતા, તું કેમ છે? મજામાં છે? બહુ સરસ છે. હવે બરાબર અવાજ સંભળાયો સરિતાનો. અંશુ, તું કેમ છે? મજામાં હે? ઓકે. ગણિત ભણવાની કોને કોને મજા આવે? અચ્છા, ગણિત વિષય કોને ગમે છે? આશીષ, ગણિત ભણવાનું ગમે? ઓકે. ક્રિષ્ના, તને ગણિત ભણવાનું ગમે છે? વાહ, સરસ. ચાલો, તો આપણે પહેલાં છે ને અહીંયા મારી સામે જો બધી વસ્તુઓ પડી છે, બરાબર ને? આ વસ્તુઓ હું જેને બોલાવું ને એણે આવવાનું અને એને ઉપરથી જોવાની. આપણે છે ને ગયા વખતે ચોથામાં એક ચેપ્ટર ભણેલા પહેલું, એનું નામ શું હતું? ઈંટોની ઇમારત. એમાં એવું આવતું હતું કે ઈંટને ઉપરથી જુઓ, સામેથી જુઓ, હા, બાજુ પરથી જુઓ, આવતું હતું ને? તો આજે તો આપણે ઈંટ નથી જોવાની, પણ અહીં બધી વસ્તુ પડી છે ને એને જોવાની છે, બરાબર છે? હવે સૌથી પહેલાં આપણે મહેશને બોલાવીએ. મહેશભાઈ, આવી જાઓ. તમે છે ને આને જુઓ, ઉપરથી જોજો. જોયું? હવે હું તને એમ કહું કે તને ઉપરથી આ જેવો દેખાય છે ને એવું તું અહીંયા દોરીને બતાય. લો, જો હા, મહેશ દોરે છે. પછી હું તમને બતાવીશ કે મહેશે કેવું દોર્યું. મહેશે છે ને આ બોક્સને જોયું, હા, ઉપરથી, પછી એને કેવું દેખાય છે એ જ દોરે છે, જોજો. દોરાઈ ગયું? વાહ, સરસ. ચાલો, હવે તમે જગ્યા પર જતા રહો તમારી. હવે હું તમને બધાને બતાવું છું, હા, કે જુઓ, મહેશને આવા આકારનું એ દેખાય છે. જોયું દરેકે? દરેકે જોયું? તો એણે જે આકાર દોર્યો એકદમ સાચો છે કે નહીં? તો મહેશ માટે ક્લેપ કરો. બહુ સરસ. હા, જો આ બોક્સને આપણે ઉપરથી જોઈએ ને તો આવા જ આકારનું દેખાય. અને આને આપણે કયો આકાર કહીએ? લંબચોરસ. કેવો છે? લંબચોરસ. ચલો, હવે આપણે આનંદીને બોલાવીએ છીએ. ચલો આનંદીબેન, આવી જાઓ. તમે છે ને આને જુઓ ઉપરથી. હા, ચલો, હવે તમને કેવો દેખાય છે એ આકાર આમાં દોરો. જુઓ, આમણે ઉપરથી જોઈને બધા આકારો દોર્યા ને, તો આ બધા આકારો જોઈને મને કહો કે આમાંથી કયા આકાર એવા છે કે જેની અંદર ખૂણા છે?
કઈ વસ્તુને જોઈને એણે આકાર દોર્યો તો એમાં ખૂણા દેખાયા? કૃષ્ણા, ચોરસમાં. વેરી ગુડ, બરાબર. ચોરસ શેને જોઈને એણે દોરેલું? પેલા સ્પીકરને જોઈને, બરાબર ને? એટલે ચોરસમાં ખૂણા છે કે નહીં? છે ને? ચોરસમાં કેટલા ખૂણા છે? 4. Very good. ચલો, હવે કયો આકાર એવો એણે દોર્યો કે જેમાં કોઈ ખૂણો જ નથી? સરિતા, ગોળમાં. ગોળ આકાર છે ને, એમાં કોઈ ખૂણો નથી. જુઓ, ગોળ એણે આ જોઈને દોરેલું. તો આમાં એવી કોઈ વસ્તુ છે જેને હજુ આપણે ઉપરથી જોઈએ તો કોઈ ખૂણો નહીં દેખાય? હા, વેરી ગુડ. જો, અને તમે બધા ઉપરથી જોશો ને તો આમાં તમને કોઈ ખૂણો દેખાશે નહીં. તો હવે જુઓ, ઘણા એવા આકારો છે કે જેમાં ખૂણા છે, બરાબર છે ને? અને ઘણા એવા આકારો છે જેમાં ખૂણા નથી. તો આજે આપણે શીખવાનું છે આકાર અને ખૂણા. શું શીખીશું આજે? આકાર અને ખૂણા. તમને આવા આકારો બનાવતા આવડશે? તો આપણે જુઓ, તમને બધાને છે ને દિવાસળીની સળી આપીએ છીએ. તમારે તમારો મનપસંદ આકાર બનાવવાનો અને તમે જે આકાર બનાવો ને તે બંધ હોવો જોઈએ. બંધ આકાર બનાવવાનો છે. હમણાં રીમઝીમે જે આકાર બનાવ્યો તે કેવો હતો? ખુલ્લો આકાર હતો, બરાબર છે ને? એવો આપણે ખુલ્લો આકાર બનાવીશું નહીં, આપણે પહેલાં બંધ આકાર બનાવીશું, બરાબર છે ને? આર્યન, બની ગયો તમારો આકાર? કૃષ્ણા, તમારો બની ગયો? સરસ. હા, ચલો હવે આપણે બધાના આકારો જોઈએ. ચલો, છોકરાઓએ કેટલી સળી લીધેલી? 5. હવે તમે છે ને 5 સળીવાળો તમારો આકાર લઈ અને અહીંયા સરસ લાઈનમાં ગોઠવી દો તમારી સ્લેટ. બહુ સરસ બનાયા. હા, બધા ક્લેપ કરો ચલો તમારા માટે. હવે જુઓ, છોકરીઓએ કેટલી સળી લીધેલી? 6. હવે આ નીચેની લાઈન છે ને એ 6 સળીવાળા આકારો છે. જુઓ, હવે તમે પહેલો આકાર જુઓ અને એની બાજુવાળો જુઓ, શું બંને આકાર એક સરખા છે? અલગ અલગ છે ને? તો હવે પેલો આકાર તો જુઓ, આમ 6 બાજુઓ બરાબર દેખાય છે આ પહેલામાં. આ કોણે બનાવ્યો છે પહેલો આકાર? રિયાએ બનાવ્યો છે. આમાં 6 એ 6 બાજુ બરાબર દેખાય છે, 6 સળી લીધેલી ને એટલે. તો 6 બાજુવાળો આ જે આકાર છે એ આકારને કેવો આકાર કહેવાય? કોઈને ખબર છે? આને ત્રિકોણ કહેવાય? ષટકોણ. સલોની માટે ક્લેપ કરો. કેવો આકાર? ષટકોણ. બોલો, ષટકોણ. ષટકોણ. ષટ એટલે 6, સંસ્કૃત ભાષાનો શબ્દ છે આ. ષટ એટલે 6, 6 બાજુવાળો. જો એમાં કોણ શબ્દ આવ્યો, ષટકોણ.
કોણ એટલે ખૂણો, કોણ એટલે ખૂણો. આમાં 6 ખૂણા છે, જુઓ, 1 2 3 4 5 6. દેખાય છે 6? આમાં 6 ખૂણા છે. હવે બાજુની આકૃતિ જુઓ, એમાં કેટલા ખૂણા છે? 3. કેટલા છે? તો જેમાં 3 ખૂણા હોય ને 3 બાજુ દેખાય એને કૃષ્ણા કેવો આકાર કહેવાય? ત્રિકોણ. કેવો કહેવાય? ત્રિકોણ. જો આણે હો 6 સળી વાપરી છે અને એણે બનાવ્યો ત્રિકોણ, પણ બંનેના ખૂણા અલગ અલગ છે, સંખ્યા પણ અલગ. આમાં 3 ખૂણા ને આમાં 6 ખૂણા, એટલે આકાર બદલાઈ ગયો કે નહીં? એવી રીતે જો બધા આ જુઓ, આ કેવો દેખાય છે? લંબચોરસ. તો લંબચોરસમાં કેટલા ખૂણા હોય? 4. કેટલા હોય? તો જો આમાં 4 ખૂણા દેખાય છે. આમાં પણ 4 છે, જુઓ, એમાં સરખા જેવા જ છે, એટલે આ પણ લંબચોરસ ને આ પણ લંબચોરસ. આ પાછો ત્રિકોણ બનાવ્યો. આ કંઈક અલગ જ બનાવ્યું. આ કોણે બનાવ્યું? આ તો કંઈક પતંગ જેવું દેખાય છે નહીં? હવે કોઈ મને કહેશે કે આની અંદર કેટલા ખૂણા છે? જાનવી, તમે જ કોને, તમે બનાવ્યું ને? કેટલા ખૂણા છે? 4 ખૂણા છે. મને તો વધારે લાગે છે. મને તો જો આ બાજુ 1 2 3, પછી આ બાજુ 4 5 6, 6 ખૂણા છે. કેટલા છે? 6. વેરી ગુડ, હા, બહુ સરસ. જો આમાં કેટલા છે? 4. આમાં 6. કેટલા છે? ઓહો, આમાં
બે.
હો 1 2 3 4 5 ને 6. આમાં પણ કેટલા છે? 6. આમાં કેટલા ખૂણા? આ તો બહુ સરસ ષટકોણ બનાવ્યો. આ કોણે બનાવ્યો?
અર્ચના.
અર્ચના, બહુ સરસ બનાવ્યો, હા, વેરી ગુડ. આ તો જુઓ, આ બંધ આકાર કહીશું કે ખુલ્લો? આ ખુલ્લો આકાર છે, જુઓ. હવે છોકરાઓના જોઈએ. છોકરાઓ, તમે કેટલી સળી લીધેલી? 5. તો અમે બધાએ 5 5 વાળ સળીના બહુ સરસ આકાર બનાવ્યા. હા, આ કોનો છે? આ
દિવ્યાંશ.
કૃષ્ણા તમારો છે? આ કોનો છે? આ કૃષ્ણાનો. બહુ સરસ બનાવ્યો, વેરી ગુડ. જો આની અંદર કેટલા ખૂણા છે ખબર છે? જો નજીક આવી જાઓ, આપણે ગણીએ. ચાલો, જો 1 2 3 4 5, બાજુ પણ 5 અને ખૂણા પણ 5. આને કયો આકાર કહેવાય?
ઘર અકા.
પંચકોણ.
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 આ પણ પંચકોણ છે, બરાબર ને?
આઠ.
પણ જો આકાર અલગ અલગ છે, દેખાય છે અલગ. કેમ? કારણ કે ખૂણા બદલાઈ ગયા છે, ખૂણાની સાઈઝ બદલાઈ ગઈ. કોઈ ખૂણો સાંકડો થઈ ગયો, કોઈ પહોળો થઈ ગયો છે ને, આવું બધું.
टीचर ये बहुत सही है, ये बहुत सही है।
હા, એ પણ બહુ સરસ બનાવ્યો, બહુ સરસ.
दिव्यांशु का टीचर।
હવે તમને આવા બધા આકારો હું દોરવાના કહું તો આવડે કે નહીં?
આવડે ને? જેવા તમે સળીથી બનાવ્યા એવું આપણે ફૂટપટ્ટીને પેન્સિલ લઈને દોરવાના, બરાબર છે ને? અને આ બધા આકારો બંધ આકારો છે. કેવા છે? બંધ. અને જો આવા હોય ને, માની લો હું અહીંયાથી એક સળી લઈ લઉં તો આ કેવો આકાર બની ગયો? ખુલ્લો આકાર. આ ખુલ્લો. તો આવડશે બંધ આકારને ખુલ્લા? પાંચ બાજુવાળો દોરવાનો કે ત્રણ બાજુવાળી આકૃતિ દોરો બંધ, તો આવડવી જોઈએ. તો આવા દોરીએ હવે. ચલો, હવે ગણિતની નોટ ખોલો બધા. ચલો.